તો RTOમાં ડ્રાઇવિંગ ટેસ્ટની ઝંઝટમાંથી નહીં મળે મુક્તિ. સરકારે 1 જૂનથી ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલોને સત્તા આપી છે. All Gujarat Motor Driving School એસોસિએશનના પ્રમુખનું આ મામલે નિવેદન સામે આવ્યું છે. કહ્યું છે કે ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલો માટે સુવિધા ઊભી કરાઈ, જે નિયમો બનાવ્યા તે અઘરા છે તેવું પણ પ્રમુખે જણાવ્યું છે. આ સિવાય કહ્યું છે કે આવા નિયમો સાથે લાયસન્સ આપી શકાય તેમ નથી. 2 એકર જમીન, ટ્રેક, ઇન્સ્ટ્રક્શન બધું ઓછી ફીમાં શક્ય નથી. હાલ રાજ્યમાં આવી એક પણ ડ્રાઇવિંગ સ્કૂલ નથી જેમની પાસે આ તમામ વસ્તુઓ ઉપલબ્ધ હોય. મહત્વનું છે કે RTOમાં ડ્રાઇવિંગ લાયસન્સને લઈને જે કહેવામાં આવ્યું હતું કે હવે તમારે RTOમાંથી ટેસ્ટમાંથી મુક્તિ મળશે, કારણ કે 1 જૂનથી જે તે શિખાઉ ડ્રાઇવિંગ લાયસન્સ તરફથી આપ મેળવી શકો છો અને તેમાં પણ કેટલાક ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા હતા. ફીથી લઈને સમયગાળો કે કેટલા કલાકોમાં આપે ડ્રાઇવિંગ શીખવવાનું રહેશે ને ત્યાંથી કેવી રીતે તમે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી શકશો અને જે પણ લાયસન્સ આપે છે, લાયસન્સ ધારકો છે, તેમના પાસે જમીન હોવી ફરજિયાત છે. આ સિવાય પણ જે કલાકો છે, જે ઇન્સ્ટ્રક્શન છે RTOના, તેનું પણ પાલન અવશ્ય કરવું જોઈએ. જો કે હવે આ તમામની વચ્ચે પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે કે જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે તે ગુજરાતના કોઈ પણ લોકો પાસે નથી. જે લોકો ડ્રાઇવિંગ શીખવાડે છે તે કોઈ પાસે આ તમામ ક્રાઇટેરિયામાં બંધ બેસતા નથી, એટલે કે હજુ પણ આ ઝંઝટમાંથી લોકોને મુક્તિ નહીં મળે. ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યુ કરવું હોય તો રૂપિયા 200નો ચાર્જ વસૂલવામાં આવશે.
સરકાર દ્વારા મીડિયામાંથી જે પ્રસિદ્ધ થયેલા સમાચારો છે કે 1 જૂનથી ડ્રાઇવિંગ સ્કૂલોવાળા લાયસન્સ અરજદારને આપી દેશે અને એમને RTOનો ધક્કો ખાવાનો રહેશે નહીં, પણ આમાં પૂરેપૂરું સત્ય એવું નથી. ખરેખર ડ્રાઇવિંગ સ્કૂલોના જે સરકારે એ જે નિયમ બનાવ્યા છે એમાં એક અલગ પ્રકારની ડ્રાઇવિંગ સ્કૂલોનો ઉલ્લેખ થયેલો છે, જે હાલ ગુજરાતમાં એક પણ એવી ડ્રાઇવિંગ સ્કૂલ ખુલી નથી. એનું મુખ્ય કારણ એ છે કે એ જે ડ્રાઇવિંગ સ્કૂલ છે 2 એકર જગ્યામાં ડ્રાઇવિંગ સ્કૂલ હોવી જોઈએ. એમાં સરકારે નક્કી કરેલા જે નીતિ નિયમો પ્રમાણે ટ્રેક બનાવેલો હોવો જોઈએ, એમાં સિમ્યુલેટર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વોશરૂમ, આ તે બધી વ્યવસ્થા અંદર હોવી જોઈએ. અને ત્યારબાદ અત્યારે જે અડધો કલાક 20-21 દિવસનો જે કોર્સ ચાલતો હોય છે એની જગ્યાએ એમને 28 કલાકનો કોર્સ કર્યો છે, એટલે કે 3થી 4 ગણો વધારે કોર્સ થાય. એટલે લગભગ એની ફી ગણવા જઈએ તો ઓછામાં ઓછી 20થી 25 હજારથી વધારે એ ફી રાખે તો જ એમને પોસાય. હવે આ પ્રકારની ડ્રાઇવિંગ સ્કૂલોમાં કોઈ અરજદાર ગાડી શીખવા ક્યારેય ગયા નથી અને ક્યારેય જવાના નથી, કારણ કે 20-25 હજાર રૂપિયામાં જો એ ગાડી શીખીને લાયસન્સ મેળવે એના કરતાં તો ટેસ્ટ આપીને અત્યારે લાયસન્સ લઈ લે તો ગાડી શીખવા લાયસન્સ સાથે 5,000ની અંદર એમને પતી જતું હોય છે. એનાથી 5 ગણો ભાવ. એટલે આ પ્રકારની હજી કોઈ જગ્યાએ ગુજરાતમાં ડ્રાઇવિંગ સ્કૂલ બની નથી અને ભવિષ્યમાં કદાચ બનશે પણ નહીં, કારણ કે જે નીતિ નિયમો છે તે કોઈ પૂરા કરી શકે તેવી શરત છે નહીં એમાં.